અમદાવાદમાં રફતારનો કહેર યથાવત છે. નહેરુનગર BRTS બસ સ્ટેન્ડ પાસે કારે એક્ટિવાને અડફેટે લીધો. આ અકસ્માતમાં એક્ટિવા પર સવાર બંને યુવકોના મોત થયા છે. બાવીસ વર્ષીય અકરમ કુરેશી અને પાંત્રીસ વર્ષીય અશફાક અજમેરીનું મોત નિપજ્યું છે. નહેરુનગરથી શિવરંજની તરફ એક્ટિવા ચાલક જતા હતા. પૂરપાટ ઝડપે આવેલી કારે એક્ટિવાને ટક્કર મારતા આ બંને યુવકોના મોત નિપજ્યા છે. તો ફરી એક વખત અમદાવાદમાં રફતારનો કહેર યથાવત છે અને આજ મુદ્દે સંવાદદાતા અનિતા ફોન લાઈન પર છે. અનિતા, અમદાવાદના નહેરુનગર BRTS બસ સ્ટેન્ડ પાસે એક કાર ચાલકે એક્ટિવાને અડફેટે લીધું હતું અને જેમાં બંને યુવકોના મોત નિપજ્યા હોવાની વિગતો પણ સામે આવી રહી છે. અત્યારે શું જાણકારી?
જી, ખાસ તો જે પ્રકારે નહેરુનગર વિસ્તારની આ ઘટના છે, નહેરુનગર ઝાંસીની રાણી પાસે જે બીઆરટીએસ બસ સ્ટેન્ડ આવેલું છે ત્યાં કાર ચાલકે પૂર ઝડપે ગાડી ચલાવીને જે અકસ્માત સર્જ્યું હતું, જેના કારણે જે બે યુવકો છે અકરમ કુરેશી અને અશફાક અજમેરીનું મોત થયું હતું. ખાસ તો અકરમ કુરેશી જયારે અકસ્માત થયો હતો એ દરમિયાન ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે જે કાર ચાલક જે છે જીજે સત્યાવીસ ડીએમ સત્તાણું જીરો બે, તેણે પોતાનું સ્ટીયરિંગ ઉપરથી કાબુ ગુમાવીને આજે બે યુવકો જે જઈ રહ્યા હતા તેઓના વાહનને અડફેટે લીધું હતું અને ત્યારબાદ જે અડફેટે લેતા તેઓનું અકસ્માત સર્જ્યું હતું. સૌથી મહત્વની બાબત એ છે કે ઈજા પામનાર અશફાકને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. ત્યાં હાજર તબીબોએ તેને સારવાર દરમિયાન મૃત જાહેર કર્યો હતો. આ તો ટ્રાફિક પોલીસે કાર ચાલક વિરુદ્ધ ગુનો દાખલ કરીને તપાસ શરૂ કરી છે, પરંતુ જે પૂર ઝડપે ગાડી ચલાવવાના જે શોખીનના કારણે આ કાર ચાલકે સ્ટીયરિંગ ઉપરથી કાબુ ગુમાવ્યો હતો અને આજે વાહન લઈને જઈ રહેલા બે યુવકોને એક્સિડન્ટ કરતા તેઓનું મૃત્યુ નીપજ્યું હોવાનું સામે આવ્યું છે.
બિલકુલ, આભાર અનિતા તમામ જાણકારી માટે.